નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર તમારું ખેડૂત સહાયક ચેનલમાં હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરશું એક એવી સહાયની જેમાં સરકાર છે એ તમને હાલમાં જ તે બિયારણની અંદર છે એ તમને સબસિડી આપે છે 50%. તો એ કયા પાક છે, કયું બિયારણ છે, તો તેની આપણે એ સરકારનો જે પરિપત્ર છે એના આધારે આપણે એ માહિતી મેળવીએ. તો એ અખબારી એક યાદી મુજબ આપણે જોઈએ તો સહાયના ધોરણે મગફળી અને તલના બિયારણનું વિતરણની કામગીરી જે શરૂ થવા જઈ રહી છે, તો એમાં ખેડૂતોને ખેતીના પાકોનું ગુણવત્તાયુક્ત બિયારણ મળી રહે અને વધુ ઉત્પાદન આપતી નવી જાતો અપનાવી અને તેનો વ્યાપ વધે અને ઉત્પાદન વધારો થાય તેમજ સીડ રિપ્લેસમેન્ટ રેટ વધે તે માટે જુદા જુદા ખેતી પાકોના પ્રમાણિત બિયારણ વિસ્તરણ ઘટક અંતર્ગત વધુ ઉત્પાદન આપતી 15 વર્ષથી ઓછી ઉંમરની જાતોમાં ફક્ત સર્ટિફાય પ્રમાણિત જાતોના બિયારણ વિતરણ માટે સહાય રાજ્ય સરકારશ્રી દ્વારા અને 2024-25ના બજેટમાં નવી બાબત તરીકે સામેલ કરેલ સીડ રિપ્લેસમેન્ટ રેટમાં વધારો કરવા અંગેની 100% રાજ્ય પુરસ્કૃત યોજના અમલી કરેલ છે. જેમાં બીજ નિગમ અને નેશનલ સીડ્સ કોર્પોરેશન જેવી સરકારી સંસ્થાનું મગફળી અને તલના પાકમાં સર્ટિફાય પ્રમાણિત જાતોના બિયારણ વિતરણનો બોટાદ જિલ્લામાં લક્ષ્યાંક મળેલ છે. જેમાં ખેડૂતોને આખી મગફળી ફોડવા વેરાયટી GJ 22માં બિયારણના દરના 50% અથવા તો રૂપિયા 40 બંનેમાંથી જે ઓછું હોય તે પ્રતિ કિલોગ્રામ અને તલમાં વેરાયટી GJT 5 GTIL 6 બિયારણના દરના 50% અથવા તો 80 રૂપિયા બંનેમાંથી જે ઓછું હોય તે પ્રતિ કિલોગ્રામ સહાય મગફળી માટે હેક્ટર દીઠ 150 કિલોગ્રામ અને વધુમાં વધુ 2 હેક્ટરમાં તથા તલ માટે હેક્ટર દીઠ 2.5 કિલોગ્રામ અને વધુમાં વધુ 2 હેક્ટરની મર્યાદામાં સહાય મળવાપાત્ર છે. જેનું વિતરણ ઉપરોક્ત સંસ્થાના માન્ય વિક્રેતા દ્વારા જે તે તાલુકામાં ટૂંક સમયમાં શરૂ થવાનું છે. આ યોજનામાં લાભ લેવા માંગતા બોટાદ જિલ્લાના ખેડૂત મિત્રોએ આપના વિસ્તારના ગ્રામ સેવકશ્રી અથવા તો વિસ્તરણ અધિકારીશ્રી ખેતી અથવા તો બીજ નિગમ અને નેશનલ સીડ્સ કોર્પોરેશન માન્ય વિક્રેતાનો સંપર્ક કરવા અનુરોધ કરવામાં આવે છે. તો આ તમારે જે સહાય લેવી હોય તો તમારે છે એ ગ્રામ સેવક અથવા તો વિસ્તરણ અધિકારી, તો એમનો તમારે સંપર્ક કરવાનો રહેશે. આ પરિપત્ર છે એ બોટાદ જિલ્લાનો છે, તો તમારે તમારા જિલ્લાના જે કંઈ અધિકારીઓ છે તેનો તમારે સંપર્ક કરવાનો રહેશે. તો એમાં નોંધ આપેલી છે, ઉપરોક્ત યોજનામાં મર્યાદિત માત્રામાં આખી મગફળી ડોડવા અને તલ પાકોનો જથ્થો ઉપલબ્ધ હોય વહેલા તે પહેલાંના ધોરણે સહાયની રકમ કાપીને બિયારણ વિતરણ કરવામાં આવશે. જથ્થો પૂર્ણ થયેથી બાકી રહેતા ખેડૂતો ઉપરોક્ત બાબતે કોઈ હક દાવો કરી શકશે નહીં, જેની નોંધ સૌ ખેડૂત મિત્રોએ લેવા જણાવવામાં આવે છે. તો આ મિત્રો તમે જોઈ રહ્યા છો, આ પરિપત્ર છે 29/5/2024નો જ છે. તો આમાં તમે અધિકારીશ્રીઓનો કોન્ટેક્ટ કરી અને સહાય મેળવી શકો છો.
આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારા વિડીયોને લાઇક કરો અને બીજા ખેડૂતોને શેર કરો, જેથી પણ બીજા ખેડૂતોને પણ આનો લાભ મળી.